D N T V, a leading local news channel of Vadodara.
વૈષ્ણવ પરિષદ ભરૂચ શાખા મહિલા પાંખ દ્વારા ચંદનના છાપાના વસ્ત્ર પ્રશિક્ષણ શિબિર સુખધામ હવેલી ખાતે યોજાઈ હતી. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના વ્રજ ગણાતા સુખધામ હવેલીના પ્રાંગણમાં આવેલ યમુના નિકુંજ હવેલીના સત્સંગ હોલમાં માં સાક્ષાત યમુનાજી સ્વરૂપ અમ્માજી અને વૈષ્ણવોના સરકાર પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ, શ્રી કાંકરોલી યુવરાજો પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય, શ્રી પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયના શુભ આશીર્વાદ દ્વારા વહુજી મહારાજના સાનિધ્યમાં મુખ્ય મનોરથી નલિનીબેન રાજેશભાઈ પરીખ, વલ્લભ સ્ટીલ કવાટવાળા ભામશાના સહયોગથી ભરૂચ મહિલા પાંખ દ્વારા ઠાકોરજી માટે વિવિધ ઋતુઓમાં કેવા વસ્ત્રોનો ઉપયોગ કરવો, જેમ કે પીછવાઈ, વાઘા, પંખ, વિવિધ અબોલ પશુ જીવો ચિત્રો દ્વારા વસ્ત્રો ઉપર છાપકામ કરીને કેવી રીતે કરશો તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આમ પ્રભુ માટે તેરા તુજકો અર્પણ, સ્નેહ, સેવા, સમર્પણ દ્વારા કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો.
શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી ગુસાઈજી પરમ દયાલવાય નમઃ, શ્રી ગુરુદેવ નમઃ. હું હિના શાહ ભરૂચથી બોલું છું. અમે ગઈકાલે સુખધામ મંદિરમાં શિબિરનું આયોજન હતું, એમાં અમે ભરૂચથી બાર બહેનો આવી હતી. અત્યારે ઉષ્ણકાલ ચાલી રહ્યો છે, તો આપણે આપણા ઠાકોરજીને પોતાના હાથેથી લાડ લડાવવા માટે આપણે અમે ચંદનની પીછોવાઈ, ચંદનના વાઘા વસ્ત્ર, ચંદનના પંખા અને એક બ્લોક પ્રિન્ટની ઉષ્ણકાલની પીછોવાઈનું આયોજન કરીને ભરૂચથી અમે શીખવાડવા આવ્યા હતા. ઘણા બધા વૈષ્ણવોએ બહુ સરસ રીતે શીખ્યા છે અને વૈષ્ણવો ખૂબ વખાણ કરીને ગયા છે અને અમને ખૂબ ખૂબ આશીર્વાદ પણ આપ્યા છે. અને અમને વહુજી અને અમ્માજીની હાજરીમાં અમને આ બધું કરવા મળ્યું એ બદલ અમારો પરિવાર અમ્માજી અને વહુજીને દંડવત કરીએ છીએ. છેલ્લે હું એટલું જ કહીશ કે આ બધું અમને શીખવાડનાર, પ્રેરણા આપનાર પિયુષ કાકા અને વર્ષા માસી, એ લોકો એ લોકોએ અમને આ બધું શીખવાડ્યું, ભરૂચના વૈષ્ણવોને તૈયાર કર્યા છે અને એમની કાનીથી જ અમે ત્યાં આગળ શીખવાડવા માટે આવી શક્યા. ગોપાલ કાકા રૂવાલા, એમણે પણ અમને બહુ સપોર્ટ કર્યો છે, એમણે પણ અમને બધું શીખવાડ્યું છે. છેલ્લે હું અને મારો ભરૂચનો પરિવાર વલ્લભકુળના ચરણોમાં દંડવત કરીએ છીએ અને અમને ફરી મોકો મળે એવી પ્રાર્થના કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ.